નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના પવિત્ર અવસરે પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ચાંપાનેર કિલ્લા ખાતે ભવ્ય રીતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના પવિત્ર અવસરે પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ચાંપાનેર કિલ્લા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. આ પ્રસંગે મુકેશ કુમાર આર પઢિયાર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટના વરદ હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ધ્વજવંદન બાદ રાષ્ટ્રીય ગીત ગવાયું અને સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનને યાદ કરતા દેશભક્તિના ઉદ્ગાર ઉછળ્યા હતા. મુકેશ કુમાર આર પઢિયાર દ્વારા દેશની એકતા, અખંડિતતા અને પ્રગતિ માટે સૌએ મળીને કાર્ય કરવાની પ્રેરણાદાયી વાતો કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સરપંચ, તાલુકા પ્રશાસનના અધિકારીઓ, પોલીસ વિભાગના પ્રતિનિધિઓ તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગામના વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ અને યુવક મંડળે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.